નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, પશ્ચિમ બંગાળના ધર્મબાન જિલ્લામાં એક પરિવહન માર્ગ અકસ્માતમાં 10 લોકોના મોત થયા છે. એક ફૂલ સ્પીડમાં આવતી બસ રસ્તાની ત્યારે સાઇડલાઇન પર ઊભી ટ્રક પાછળ ધક્કાભેર અથડાઈ હતી. બસના આગળના ભાગનો ત્યારે ભૂકડો ત્યારે વળી ગયો હતો. બસમાં સવાર યાત્રુઓ તેમાં ફસાઈ ગયા હતા. આ બસ બિહારથી યાત્રુઓ લઈને આવી રહી હતી. વધુ વાત કરવામાં આવે તો ત્યારે પ્રારંભિક માહિતી અનુસાર ટ્રક રસ્તાની સાઇડલાઇનમાં ઊભી હતી ત્યારે અચાનક પાછળથી બસ અથડાઈ હતી. ત્યારે બસ ફૂલ સ્પીડમાં હોવાનું જણાય છે. જોકે હજી સુધી વાસ્તવિક કારણ જાણી શકાયું નથી. ઘટનાની જાણ થતાં બર્ધમાન જિલ્લાના તંત્ર અને પોલીસ અધિકારી તુરંત બચાવ કામગીરી હાથ ધરી હતી. તો વધુ મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે ત્યારે મિત્રો, ક્રેનની ત્યારે મદદથી બસ અને ટ્રકને અલગ કરવામાં આવી હતી. તો મિત્રો, વધુ વાત કરવામાં આવે તો પોલીસે અકસ્માતનું કારણ જાણવા માટે પ્રત્યક્ષદર્શીઓ અને સીસીટીવી ફૂટેજની તપાસ શરૂ કરી છે. સ્થાનિક લોકોએ જણાવ્યા પ્રમાણે રસ્તા પર ટ્રક કોઈપણ પ્રકારની પાર્કિંગ લાઇટ કે અલર્ટ વિના ઊભું હતું, તો બીજી બાજુ પણ ત્યારે બસ ફૂલ સ્પીડમાં આવી રહી હતી, જેના લીધે આ અકસ્માત સર્જાયો હતો. દુર્ઘટનાથી ત્યારે વિસ્તારમાં શોકનો માહોલ છવાયો હતો. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.